નમસ્કાર મિત્રો બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ આકાર લઈ રહી છે અને જે સિસ્ટમ છે એ ક્યારથી મુવમેન્ટ કરશે ને ગુજરાતમાં ક્યારથી વરસાદની શરૂઆત થશે જે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં થોડા દિવસ પહેલાં આપણે ફેરોમન ટ્રેપ વિશેનો વિડીયો મૂકેલો હતો એ વિડીયો ખેડૂતો માટે ખૂબ જરૂરી છે એટલે આ વિડીયોના અંતમાં એ સાઈડમાં એ વિડીયો બતાવવા આવશે એટલે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે હવે ખાસ કરીને જોવા જઈએ તો ઘણા સમયથી જે અમે આગાહી આપતા હતા ગઈકાલે પણ આપણે સોળ ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ વચ્ચે વરસાદની જે વાત કરી છે અને એ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આવવાની છે હવે બંગાળની ખાડીની અંદર આજે બાર તારીખના રોજ એ સિસ્ટમ છે એ આકાર લેવાનું ચાલુ કરી દીધું છે અત્યારે એ સિસ્ટમ છે એ ઘણી બધી ડેવલપ પણ થઈ ગઈ છે અને હવે આવનારા ચોવીસ કલાક એટલે કે આવતીકાલે તેર તારીખે સાંજ સુધીમાં આ સિસ્ટમ છે એ સંપૂર્ણપણે તૈયાર થઈ જશે અને આવતીકાલે સાંજેથી આ સિસ્ટમ છે એ મૂવમેન્ટ કરવાનું ચાલુ કરશે દરિયામાં કોઈ પણ સિસ્ટમ બનતી હોય જ્યાં સુધી એ સિસ્ટમ છે એ સંપૂર્ણપણે ડેવલપ ન થાય ત્યાં સુધી મોટા ભાગે એની મૂવ મુવમેન્ટ થતી ન હોય એટલે સંપૂર્ણપણે જે સિસ્ટમ છે એ હવે આજે મોડી રાત સુધીમાં તૈયાર થઈ જશે અને આવતીકાલે ખૂબ મજબૂત બની જશે અને આવતીકાલે બપોર સુધીમાં એ સિસ્ટમ છે એ મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન બની જશે અને આવતીકાલે સાંજ સુધીમાં એ સિસ્ટમની મુવમેન્ટ ચાલુ કરી દેશે અને હવે અત્યારે લગભગ નેવું ટકા સુધી એવું કહી શકાય કે આનો ટ્રેક ફાઇનલ થઈ ચૂક્યો છે અને હવે આ સિસ્ટમનો ટ્રેક છે એ બંગાળની ખાડીમાંથી આગળ નીકળશે એટલે આંધ્રપ્રદેશના મોટા ભાગના વિસ્તારો દક્ષિણ ઓડિશા ના ભાગો ઉપર થઈ અને મહારાષ્ટ્ર સુધી આ સિસ્ટમ આવશે મહારાષ્ટ્ર સુધી સિસ્ટમ આવશે એટલે જે દક્ષિણ મધ્યપ્રદેશના ભાગો છે એને પણ આના આઉટર ક્લાઉડ છે એ કવર કરતા હશે અને મહારાષ્ટ્ર સુધી આ સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે આવશે અને મહારાષ્ટ્ર ઉપર પહોંચે એટલે એનો સિયર ઝોન છે એ અરબસાગર સુધી લંબાઈ અને અરબસાગર સુધી શિયર જો લંબાશે તો અરબસાગરમાંથી એક એને નવી એનર્જી મળશે કેમકે અરબસાગર પણ હવે ધીમે ધીમે સક્રિય થઈ ચૂક્યો છે અને એની સક્રિયતાને કારણે અરબસાગરનો ભેજ છે એ મહારાષ્ટ્ર ઉપર આ સિસ્ટમ પહોંચે ત્યારે એને મળે જેને કારણે આ સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર ઉપર આવી અને વધુ મજબૂત બનશે સામાન્ય રીતે ઘણી વખત એવું બનતું હોય છે કે કોઈ પણ અરબસાગર કે બંગાળની ખાડીની એ સિસ્ટમ છે જેમ એ પ્રવાસ કરે છે એમ નબળી પડતી હોય બંગાળની ખાડીની કોઈ પણ સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી મહારાષ્ટ્ર સુધી પહોંચે તો ત્યાં પહોંચીને નબળી પડવી જોઈએ પણ હવે આને અરબસાગરનો ભેજ મળવાનો છે એટલે નબળી પડવાની જગ્યાએ મજબૂત થશે મજબૂત થશે એટલે એ સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી મજબૂત થઈ અને લો પ્રેશર બની જશે અને લો પ્રેશરના રૂપમાં સોળ ઓગસ્ટથી લઈને ચોવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાત ઉપરથી પસાર થવાની છે જેને કારણે આપણે સોળથી ચોવીસ ઓગસ્ટમાં સારા વરસાદો પડવાના છે જે આગાહી આપણે ગઈકાલે પણ કરી હતી ખાસ કરીને આ સાર્વત્રિક વરસાદો હશે આ વરસાદના રાઉન્ડની અંદર લગભગ ગુજરાતના નેવુંથી પંચાણું ટકા વિસ્તારને સારા વરસાદો મળશે અને સૌથી વધારે વરસાદ છે સૌરાષ્ટ્ર કચ્છ અને જે દક્ષિણ ગુજરાતના ભાગો છે એ ત્રણેય રિજનની અંદર સૌથી વધારે વરસાદ પડે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને કાયદેસર ગમરોડી નાખે અને સૌરાષ્ટ્રનું ગીર સોમનાથ જિલ્લો છે કે જ્યાં સૌથી ઓછા વરસાદો હતા ગોંડલ અને જે આપણે કહી શકાય દેરડી કુંભાજી સુધીના વચ્ચેના જે વિસ્તારો હોય એ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદનું પ્રમાણ ઓછું હતું અત્યાર સુધી એને પણ સારા વરસાદનો લાભ મળશે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પણ ખૂબ સારા વરસાદો પડશે એવી જ રીતે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડશે ત્યાં મધ્યમ પડશે પણ નબળા નહીં હોય એટલે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવવાનો છે એટલે આમ તો એ આગાહી આપણે ગઈકાલે પણ કરી હતી પણ આજના વિડીયોની અંદર ખાસ એ બતાવવાનું હતું કે એ સિસ્ટમ બનવાનું ચાલુ થઈ ગયું છે અને આવતી આજે મોડી રાત સુધીમાં એ સિસ્ટમ છે એ ખૂબ મજબૂત રીતે તૈયાર થઈ જશે ને આવતીકાલે બપોર બાદથી એની મૂવમેન્ટ ચાલુ કરી દેશે ને ખાસ કરીને આનો ટ્રેકની માહિતી હતી આનો ટ્રેક ગુજરાત તરફ જ છે એટલે હવે આપણે વરસાદ સોળથી ચોવીસ ઓગસ્ટમાં આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે હવે આ સિસ્ટમ ફંટાય કે ગુજરાતથી દૂર જાય તેવી કોઈ ભીતિ નથી કે તેવી કોઈ ચિંતાનું કારણ નથી એટલે કોઈ મિત્રો ચિંતા નહીં કરશો આ વરસાદનો રાઉન્ડ છે ગુજરાતમાં ફાઇનલ આવી રહ્યો છે વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે પણ શરૂઆતમાં જણાવ્યું હતું આ સાઇડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે ફેરોમેન ટ્રેપ વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ વિડીયોને શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો